નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વડોદરાથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. અહીં પાદરા જંબુસર વચ્ચે આવેલો ગંભીરા બ્રિજ તૂટી પડતા અનેક વાહનો નદીમાં ખાબકી ગયા છે, જ્યારે એક ટ્રક બ્રિજ ઉપર લટકતી હાલતમાં જોવા મળ્યો હતો. ઘટનાની જાણ થતાં તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. જોકે હજુ સુધી કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. અત્યારે બચાવ કામગીરી હાથ ધરાઈ છે. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો આ બ્રિજ આણંદ અને વડોદરા જિલ્લાને જોડવામાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. માહિતી અનુસાર એક ટ્રક, એક બોલેરો અને એક બાઇક પણ નદીમાં ખાબક્યા હોવાના અહેવાલ છે. આ મામલે ખુદ કલેક્ટરે ઘટનાની જાણકારી આપી છે, જ્યારે કોંગ્રેસના દિગ્ગજ નેતા અમિત ચાવડાએ પણ એક્સ પર પોસ્ટ કરીને ઘટનાના વિડીયો શેર કર્યા હતા. બ્રિજ ધરાશાયી થઈ જવાને કારણે મોટા પાયે ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાઈ છે, જેને ધ્યાનમાં રાખીને અમિત ચાવડાએ ટ્રાફિકનો નિકાલ લાવવા વૈકલ્પિક વ્યવસ્થા કરવા તંત્રને અપીલ કરી હતી. આ બ્રિજનું નામ ગંભીરા બ્રિજ હોવાની જાણકારી મળી છે. ચાલુ બ્રિજ અચાનક તૂટી જતા ભારે અરેરાટી વ્યાપી ગઈ છે. બ્રિજ તૂટતા અનેક વાહનો નદીમાં ખાબક્યા છે.